રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે રાષ્ટ્રીય લોક અદાલત. સંપાદન પરેશ મારુ, પઠન જાગૃતિ વકીલ.
લોક અદાલતોમાં શીઘ્ર, સસ્તો, સમાધાનકારી ન્યાય મળે છે. લોક અદાલત વૈકલ્પિક વિવાદ નિવારણ તંત્ર છે. ન્યાયાલયની બહાર વિવાદોને સુલેહ સમજૂતીથી ઉકેલવાનો તેનો પ્રયત્ન છે, એટલે જ તેને લોકોની અદાલત કહેવામાં આવે છે. બંને પક્ષો વચ્ચે વાતચીત અને સંમતિથી નિષ્પક્ષ અને સરળ ન્યાય મેળવી શકાય છે એવી ગાંધીજીની વિચારધારા એ લોક અદાલતનો પાયો છે. જે વિવાદ બંને પક્ષો વચ્ચેની આપસી સમજૂતીથી ઉકેલાય છે તેમાં કટુતા, શત્રુતા અને તણાવ હોતા નથી. પરસ્પરનો ભાઈચારો, સૌહાર્દ અને સદભાવના ટકે છે. રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના ઉપક્રમે દીવાની અદાલતોના દરજ્જાવાળી સંબંધિત બધા પક્ષકારોને સંતોષ થાય તેવા ઉકેલ શોધવા માટે રચવામાં આવેલી અદાલતો કાનૂની સેવા સત્તામંડળ અધિનિયમન ઓગણીસો સત્યાસી હેઠળ રચવામાં આવતી હોય છે. વર્ષ બે હજાર પચીસ માટેની પ્રથમ લોક અદાલત આઠમી માર્ચે યોજાઈ હતી, બીજી દસ મેના યોજાઈ, જ્યારે આજે તેર સપ્ટેમ્બરે ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલત યોજાશે અને હવે પછીની ચોથી આગામી તેર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ યોજાશે. નિઃશુલ્ક કાનૂની સેવા અને લોક અદાલત દ્વારા ન્યાયની પહોંચ ગરીબો સુધી લઈ જવાનો ઉદ્દેશ છે. ન્યાયની તલાશમાં આમ નાગરિક સમાજનો નિર્ધન અને નિમ્ન વર્ગ કે જે સાધન અને ક્ષમતા ધરાવતો નથી તેને લોક અદાલતના માધ્યમથી ન્યાયનો અહેસાસ કરાવવામાં આવે છે. લોક અદાલતમાં વ્યક્તિને પોતાનો પક્ષ જાતે રજૂ કરવાનો હોય છે. આમાં કોઈ વકીલ સાથે હોતો નથી. લોક અદાલતમાં સુનાવણી માટે લોક અદાલતના બે ત્રણ દિવસ પહેલા નોંધણી કરાવવી પડે છે. નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટીની ઓફિશિયલ વેબસાઇટ પર ઓનલાઈન અરજી મૂકવામાં આવે છે. ગુજરાતની લોક અદાલતના ઇતિહાસનું સર્વશ્રેષ્ઠ પરિણામ સામે આવ્યું છે, જેમાં સમગ્ર રાજ્યમાં આ વર્ષની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલત આઠ માર્ચ બે હજાર પચીસના યોજાઈ હતી, જેમાં તેર પોઈન્ટ બે લાખ કેસમાંથી સાત પોઈન્ટ ત્રણ લાખ કેસનો સુખદ નિવેડો આવ્યો. આશરે રૂપિયા બે હજાર સાતસો તેતાલીસ કરોડના એવોર્ડ મુકરર કરાયા. કુલ ચાર લાખ સાડત્રીસ હજાર પ્રી લિટિગેશન કેસમાં સમાધાન થયું, જેમાં રૂપિયા પંચોતેર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના એવોર્ડ મુકરર કરાયા છે. ઈ ચલણના ત્રણ લાખ એંસી હજાર કેસમાં અઢાર કરોડની વસૂલી કરાઈ હતી. એ જ રીતે બીજી લોક અદાલતમાં અભૂતપૂર્વ સફળતા મળી હતી. ગુજરાતમાં પ્રથમ લોક અદાલત ભરવામાં આવી સને ઓગણીસો બ્યાસીમાં ઉનામાં. તે વખતે એવી સામાન્ય સમજણ હતી કે કોર્ટની બહાર લોકોની વચ્ચે અને લોકો દ્વારા ઝઘડાઓનો નિકાલ લાવે તે લોક અદાલત. પરિણામે અદાલતોથી ત્રાસેલા પ્રજાજનો લોક અદાલતમાં આવવા લાગ્યા. સને અઢારસો સત્તાવનમાં પ્રવર્તમાન લોક અદાલતની કાર્યવાહીને વૈધાનિક સ્વરૂપ મળ્યું. સમાજના નબળા વર્ગોને નિઃશુલ્ક કાયદાકીય સેવા આપવા માટે તેમજ તમામ વર્ગોને સમાન તક આપી લોક અદાલતો યોજી શકાય એ માટે કાનૂની સેવા સત્તામંડળ ધારો રચવામાં આવ્યો અને ઓગણીસો ચોરાણુંમાં એમાં વિશેષ સુધારાઓ થયા. આ કાયદા પ્રમાણે રાષ્ટ્રીય કક્ષાએ, હાઈકોર્ટ કક્ષાએ, જિલ્લા અદાલતની કક્ષાએ અને તાલુકા કક્ષાએ કાનૂની સેવા સમિતિઓની રચના કરવામાં આવી અને તે બધા માટે નાણાંની જોગવાઈ કરવામાં આવી. રાષ્ટ્રીય કક્ષાએ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ, રાજ્ય કક્ષાએ વડી અદાલતના વર્તમાન કે નિવૃત્ત ન્યાયાધીશ, જિલ્લા કક્ષાએ જિલ્લા ન્યાયાધીશ અને તાલુકા કક્ષાએ તાલુકાના ન્યાયાધીશ આવી સમિતિના અધ્યક્ષ બને છે. ગુજરાતમાંથી શરૂ થયેલી લોક અદાલતની પ્રવૃત્તિએ કાયદાનું સ્વરૂપ ધારણ કર્યું અને એ સમગ્ર દેશમાં વ્યાપી ગઈ. પણ આજે લોક અદાલત ક્ષેત્રે ગુજરાત મોખરે છે અને સર્વત્ર તેનો દાખલો દેવાય છે. તેમજ તેની પ્રવૃત્તિ નિહાળવા ભારતભરના ન્યાયાધીશો અને કાયદાના વહીવટ સાથે સંકળાયેલા અધિકારીઓ ગુજરાતમાં આવે છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.